સાહેબ, ગ્રાઉન્ડ પાસ થઈ ગયો.
ઓહો વાહ, કોંગ્રેચ્યુલેશન.
મારે હવે પેલી ટોપિક વાઇઝ બેચ લેવી છે, કઈ રીતે લેવી, ક્યાંથી લેવી, સમજાવો ને, કંઈ ખબર નથી પડતી.
અરે ગાંડા, એમાં હું મૂંઝાઈ ગયો? અહીંયા આવો, બતાવું. ચાલ, અહીંયા આવો તો રે. જો પોલીસ ભરતીની આપણી ટોપિક વાઇઝ બેચ છે એ લેવી હોય ને તો શું કરવાનું? સૌથી પહેલાં તો તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ખોલી અને એમાં જઈ અને લખવાનું G C A the Khakee Factory application. એટલે એ સર્ચ કરશો એટલે આપણા આવા ગુજરાતના લોગોવાળી એપ આવી જશે. એ ઇન્સ્ટોલ કરી અને ઓપન કરશો એટલે તમારા મોબાઈલ નંબરથી લોગિન કરવાનું છે. એ જેવું લોગિન થઈ જાય એટલે જો તમે પીએસઆઈની તૈયારી કરતા હોય તો પીએસઆઈ, કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો કોન્સ્ટેબલ. અહીંયા જઈ તમારે સરસ મજાની બેચ છે એ ખોલવાની. આ બેચની અંદર બાય now કરી અને પેમેન્ટ કરશો એટલે તમારું પેમેન્ટ થઈ જશે અને બેચ ઓપન થઈ જશે. સાથે અહીંયા અલગ અલગ કૂપન કોડ પણ નાખેલા છે. એમાંથી તમે કોઈ એક કૂપન કોડ પરચેસ કરશો ને તો આ પ્રાઇઝમાં તમે એક્સ્ટ્રા પાંચ ટકા ઓફ છે એ પણ મળી જશે. બીજી વસ્તુ, આની અંદર જેવી પરચેસ કરશો ને એટલે કન્ટેન્ટની અંદર જશો એટલે સીધા તમને બે ફોલ્ડર દેખાશે, જે તમારું પેપરના બે ભાગ રહેવાના છે, પાર્ટ એ અને પાર્ટ બી. એવા સીધા જ તમને બે ડિપાર્ટમેન્ટ જોવા મળશે. પાર્ટ એમાં જશો તો એની અંદર ગણિત, રિઝનિંગ, કોમ્પ્રિહેન્શન. ગણિતમાં ફર્ધર જશો તો એના વિડીયો લેક્ચર, પીડીએફ અને એના પ્રેક્ટિસ પેમ્પલેટ. વિડીયો લેક્ચરની અંદર જશો તો સરસ મજાના આવી રીતે લાઇનમાં લેક્ચર છે ગણિતના તમને મળી જશે. સેમ વસ્તુ રિઝનિંગ અને સેમ વસ્તુ કોમ્પ્રિહેન્શનમાં. પાર્ટ બીમાં જશો તો એની અંદર તમને ભારત અને ગુજરાતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, બંધારણ, સામાન્ય વિજ્ઞાન, જીકે, ખાખીનું કરંટ, તેતાલીસ જેટલી ટોપિક વાઇઝ ટેસ્ટ, ગુજરાત માટેના જિલ્લાની સ્પેશિયલ એક બુક ફ્રી છે સાથે, અને જીસીઆરટીમાંથી બનાવેલી પંચાણું જેટલી છથી લઈને દસ, અગિયાર, બારના ઇતિહાસની અને વિજ્ઞાન વિષયની એટલાની પંચાણું ટેસ્ટ ફ્રી આપી છે. જિલ્લા માટેની બુક છે, બે ફ્રી મોડલ પેપર આપ્યા છે. ટૂંકમાં બધું જ આની અંદર આપ્યું છે. અને આમાંય વિષય વાઇઝ જશો ને, ફોર એક્ઝામ્પલ તમે ભારતનું બંધારણ ખોલો છો તો સૌથી પહેલાં ઇન્ટ્રો વિડીયો હશે, ત્યાર પછી તમને વિડીયો લેક્ચર્સ જોવા મળશે, લેક્ચરની પીડીએફ જોવા મળશે અને મારી હાથથી લખેલી હેન્ડ રિટન ફાઇલ્સ છે એ જોવા મળશે. વિડીયો લેક્ચરમાં જાઓ એટલે તમને સીધા જ અહીંયા પાંચ પહેલાં આપણા ટોપિક વાઇઝ જે પાંચ સિલેબસના મુદ્દા છે કોન્સ્ટેબલના, તો એ પાંચ ફોલ્ડર જોવા મળે અને એક્સ્ટ્રા જીસીઈઆરટી એનસીઈઆરટી આપ્યું છે. જીસીઈઆરટી એનસીઈઆરટીમાં જે આપણા પોલીસ ભરતી બોર્ડના સિલેબસ વાઇઝ જે વસ્તુ છે એ પણ એમાં આપી છે. હવે આમાં પહેલો મુદ્દો ખોલો એટલે અંદર જે લેક્ચર્સ છે એ સીધા તમને જોવા મળી જાય. પહેલો ટોપિક સિલેબસનો, એ જ રીતે બીજો, ત્રીજો, ચોથો. તો પહેલાંની અંદર બાવીસ વિડીયો છે, બીજામાં સોળ છે. એ રીતે અલગ અલગ પાંચે પાંચ ટોપિકના બધા જ વિડીયો અને છેલ્લે એક્સ્ટ્રા જીસીઈઆરટી એનસીઈઆરટીના વિડીયો. હવે જે વિડીયો લેક્ચર છે એની જ બધાની અહીંયા તમને પીડીએફ ફાઇલ જોવા મળે. જેમ કે પહેલું ખોલ્યું તો એના જેટલા લેક્ચર છે એ બધાની આવી રીતે તમને પીડીએફ મળે. પીડીએફ છે એની પ્રિન્ટ પણ કરી શકો, ડાઉનલોડ કરી શકો, ફોનમાં વાંચી શકો, બહાર કાઢી શકો, ટૂંકમાં બધું થઈ શકે.
એવી આ સરસ મજાની આખી બેચ છે એ તૈયાર કરી છે. ટૂંકમાં એવું કહી શકાય કે પોલીસ ભરતીના આ અગિયારસો ને અગિયારની જે બેચ છે ને એ પૈસા વસૂલ બેચ બનાવી છે. એક પણ વસ્તુ ક્યાંય શોધવા જવાની નથી. ઓછા સમયમાં સારી તૈયારી ખૂબ સારી રીતે કરવી છે તો એના માટે બેસ્ટ બેચ બનાવી છે. અને એ બેચ એટલે આપણી આ પોલીસ કોન્સ્ટેબલની સુદર્શન બેચ, માત્ર અગિયારસો અગિયારમાં બેચ બનાવી છે. અને સેમ આ ટાઈપની બેચ કે જેમાં બેઝિકથી લઈને મેથ્સના લેખિત સુધીનું વર્ણન તમને જોવા મળતું હોય તો એવી બેચ એટલે આપણી પીએસઆઈની બેચ, સુદર્શન બેચ એકવીસો અગિયારમાં છે. સેમ વસ્તુ એમાંય તમને કૂપન કોડ જોવા મળે. આમ પ્રાઇસ એની પચીસો અડસઠ છે, પણ કૂપન કોડ નાખશો એટલે પાંચ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ થઈ જશે. જો આ વિડીયો તમારા માટે કામનો ન હોય તો તમારા જે મિત્રો તૈયારી કરે છે, જેણે ગ્રાઉન્ડ પાસ કરી લીધું છે, એના સુધી પહોંચાડજો, રાઈટ? એટલે આ રીતની સરસ મજાની બેચ તૈયાર કરી છે. જો કાંઈ ના સમજાય તો પંચાણું બાર છવ્વીસ છવ્વીસ પચીસ ઉપર કોલ કરજો, તમને વિગતે માહિતી મળશે. બાકી જો ગ્રાઉન્ડ પાસ કર્યું છે તો બેચ પરચેસ કરી તૈયારી કરવા લાગી જાઓ. આ વખતે ખાખી આર્યા પારની લડાઈ છે, લડી લેવાની છે, પાસ થઈ જવાનું છે. ખાખીથી ઓછું કાંઈ ના ખપે. સરસ મજાની તૈયારી કરો. પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, G C A the Khaki Factory application, અને ખાખી પહેરવાનું સપનું સાકાર કરવાનું છે. જય હિન્દ, જય ભારત.